સુરતના લિંબાયત વિસ્તારની ઘટના. મોબાઈલના પૈસાની લેતી દેતી મામલે હત્યાનો બનાવ. લિંબાયત વિસ્તારમાં અરબાજ ઉર્ફે બાંદ્રાનું થયું મર્ડર. અનવર શેખ અને તેના બે પુત્ર દ્વારા મોબાઈલના પૈસાની રકઝક બાદ ચપ્પુના ઘા મારી અને કરવામાં આવી અરબાઝની હત્યા. લિંબાયત પોલીસ અને ઉચ્ચ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી છે. ગત મોડી રાત્રે બની હતી ઘટના.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે, સાંજનો. ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે મોહમ્મદ અનવર શેખ. એ અને એના બે પુત્રો, આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું. આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે. આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં જે વિક્ટીમ છે, એ આરોપીઓ છે, એમનો વચ્ચે ખરેખર શું ઇસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે. હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.